અંકલેશ્વર હાંસોટ પંથકમાં આ વર્ષે ઉનાળુ સિઝનમાં ડાંગરનું વિક્રમ સર્જક ઉત્પાદન સાથે ઊંચો ભાવ મળતા ધરતીપુત્રો ખુશખુશાલ જોવા મળ્યા હતા. અંકલેશ્વર હાંસોટ પંથકમાં શેરડી કપાસ બાદ ડાંગરની ખેતી સવિશેષ થાય છે. સ્થાનિક પંથકના ખેડૂતો વર્ષમાં બે વાર ઉનાળા તેમજ ચોમાસા દરમિયાન ડાંગરના બે પાક લેતા આવ્યા છે. પાછલા વર્ષની સરખામણીમાં આ ઉનાળુ સિઝનમાં બંને તાલુકામાં ડાંગરનું મોટા પ્રમાણમાં વાવેતર થતું હતું. એક અંદાજ મુજબ આ ઉનાળુ સિઝનમાં 7000 એકરથી વધુ ખેતરોમાં ડાંગરની ખેતી થઈ હતી. અંકલેશ્વર તાલુકા ઉપરાંત હાંસોટ તાલુકાના છેવાડા સુધી ઠેક કંટિયાજાળ જેવા દરિયાઈ વિસ્તારમાં પણ ખેડૂતોએ ડાંગરનું વાવેતર કર્યું હતું. આકાશી રોજી ઉપર જીવતા ખેડૂતોને આ સિઝનમાં કુદરતે પણ યારી આપતા વિક્રમ સર્જક ડાંગરનું ઉત્પાદન થયું હતું. તો ગત વર્ષે ડાંગરનો જે પાક લેવાયો હતો તેના ભાવ કરતા આ વર્ષે ડાંગરનો સવિશેષ વધુ ભાવ રૂપિયા 4.75 પ્રતિ મણ મળતા સ્થાનિક ખેડૂતો ખુશખુશાલ જોવા મળ્યા હતા. 120 દિવસની ખેતી એવી ડાંગરની ખેતીમાં પાણી એ મુખ્ય ઘટક બની રહે છે. વર્ષમાં બે પાક લઈ શકાય છે. આ સિઝનમાં નહેર વિભાગે પણ પૂરતું પાણી છોડતા ખેડૂતોએ રાહત અનુભવી હતી. આ સિઝનમાં ડાંગરના પાકના જે ઊંચા ભાવો મળ્યા તે જોતા આગામી સમયમાં અંકલેશ્વર હાંસોટના ખેડૂતો ડાંગરની ખેતી તરફ વળશે તેવી સંભાવના વધશે તેવો આશાવાદ જાણકારોએ વ્યક્ત કર્યો હતો. તેઓના મતે આ સિઝનમાં 20 ગુંઠાએ સરેરાશ 60થી 70 મણ ડાંગરનું ઉત્પાદન મળ્યું હતું, જે ખેડૂતો માટે પ્રોત્સાહક પરિબળ બની રહેશે. આ વર્ષે ઉનાળુ સિઝનમાં ડાંગરનું વિક્રમ સર્જક ઉત્પાદન ઉપરાંત ગત વર્ષો કરતાં ઊંચા ભાવ મળતા ધરતીપુત્રો ખુશખુશાલ જોવા મળ્યા હતા.
અમે મોટવાણ ગામમાં મોસ્ટલી ડાંગરની ખેતી કરતા છે, કેમ કે અમારો એરિયો એવો છે, પાણી ભરાઈ રહે, જેથી બીજા કોઈ પાકમાં અમને ઉત્પાદન મળતું નથી. અને આ વખતે અમારા ગામમાં ડાંગરની પાક બહુ સારો રહ્યો, ઉત્પાદનમાં સારું રહ્યું, ભાવમાં સારું રહ્યું. આ ટાઈમ ડાંગરનો ભાવ 470થી 80 જેવો ખેડૂતોને મળ્યો છે, એટલે ખેડૂતોમાં ખુશાલીનો માહોલ છે. અને આ ટાઈમ ડાંગરનું વાવેતર પણ ઘણું છે. હાંસોટ અંકલેશ્વર તાલુકામાં આ વર્ષે 60,000 હેક્ટરથી વધારે ડાંગરનું વાવેતર રહ્યું છે.